તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે થઈ છે સત્તર તારીખ, સત્તર આઠ પચીસ. અને આજે અમારા જાનુ સાઉન્ડ એટલે કે અમારા મયુરભાઈ જાનુ સાઉન્ડના ઓનર, એમની બર્થડે છે, તો એમને હેપી બર્થડે. આ બ્લોગ તો હું કાલે મૂકીશ, પણ આ બ્લોગમાં કહેવું જરૂરી છે મારે. તો મયુરભાઈને હેપી બર્થડે મારા તરફથી. તો ચલો હવે વ્લોગ સ્ટાર્ટ કરીએ ધીમે રહીને. અને આ બાજુ મારો ભાઈ ખાવા બેઠો છે ખીચડી, કાલની વધેલી, હે ને? કારું કારું કેમ આવે છે પણ? હા, આ બાજુ પ્રકાશ છે એના લીધે. તો આ બાજુ ગાઈસ ભાઈ ખીચડી ખાય છે અને આપણે હમણાં ઉઠ્યા છે. તો ચલો ફ્રેશ બેસ થઈ જઈએ, પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે તમને બતાવીએ આગળ. અને ગાઈસ, આપણે હવે દવાખાને જવાનું છે ડ્રેસિંગ કરાવવા, અને દવા પણ પતી ગઈ છે. આ રહી દવા, તો દવા પણ પતી ગઈ છે, તો લેવા પણ જવાનું છે. તો ચલો હવે દસ દસ વાગ્યા પછી જઈએ. દસ વાગ્યા પછી દવાખાના દવાખાનું ખુલે છે, એટલે તો દવાખાને જઈને મળીએ હવે તમને. તો સવાર સવારમાં આવી ગયા હતા બે જણા ફરીથી મારા ઘેર, કાર્યો અને ધોર્યો, ના જાડ્યો, ધોર્યો એમ કે.
ધોરીએ.
ચલો કઈ, ચલો કંઈક તો બોલ.
હું બોલું?
પંખો ચાલુ કરો,
ચાલશે
ચાલશે ભાઈ? પંખો ચાલુ કર. ના ના, હું કરી દઉં.
ચાલશે લા, ચાલશે લા.
ના ના, મહેમાન આવ્યા યાર, પંખો ચાલુ કરી દઈએ ને.
નહીં યાર, ચાલશે.
તો ગાઈસ, નીલ્યો શેન નાખો આવ્યો માર ઘેર.
આ બાજુ ઊંઘાય ગઈ. આ નાખે પેન.
શેન નાખો આવ્યો ગાઈસ. હાડા સુગંધ સુગંધ આવી ગયો. બધો નો ખ્યાલ, બધા નયા વગર આવ્યા હતા. કાર્ય નો ખ્યાલ
નકારું ખોટું નોનસેન્સ તું નાખી દે.
નહીં લગાવ.
તું લગાવી દે તાર.
ના, મારે નહીં લગાવ, મારે દવાખાને જવાનું છે.
અરે પણ તે કઈ નાખે.
તો તું તો ડાયરેક્ટ બપોર વગર ના આવે ને આવો. તો મારે દવાખાને જવાનું છે, ગોપાલને લઈ જશે તો બાઇક લઈને જ નતા. તો ગાઈસ, આપણી બાઇક ગેરેજે મૂકવા જવાનું છે, કારણ કે કાલે થોડો પ્રોબ્લેમ પાછી મૂકીને આવ્યા હતા, કારણ કે ઘેર દુકાન બંધ હતી. એટલે એટલે હું કાર્ય અમે બે જણા જઈએ છીએ. આ પપ્પાવાળી બાઇકમાં લેવા આવશે ને આ બાઇક મૂકી દેશું આપણે.
અલા આઈને ભાઈ મારા.
અલા પાછા
અને આ બાજુ જાડીઓ અમારે પાછા કુંડી જોજે.
સ્વસ્તિકને વાગેલું એટલે સ્વસ્તિકને વાગેલું એટલે પરમદારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે અમે હા કાલથી બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો.
પરમ દાદી નહીં, કાલથી.
આ ગાડીને ગેરેજ મૂકવા જઈએ છે. પેલા તેવટા જેલા પણ ગેરેજ બંધ હતી એટલે હવે આજે જઈએ છે મૂકવા હારું.
તો ગાઈસ ચલો ગેરેજે મૂકી દઈએ, પછી મળીએ તમને આગળ. તો ગાઈસ આ બાજુ અશોકના ગેરેજે આપણી બાઇક મૂકી દીધી છે ફરીથી, કારણ કે કાલે બંધ હતું બધું એટલે કામ થયું નહીં. તો આ બે જણને મેં લેવા બોલાયા હતા. શું ટીક ટીક બોલે ને તો બોલવા દે ને. તો મારા પપ્પાવાળી ગાડી લઈને આ લોકો લેવા આવ્યા હતા. હવે જતા રહીએ ઘેર. એટલે તમે બે જણા પાછળ બે હો.
ના કાઢું ચલેગા.
ના ના બાપા, પાડા હતા. તો ગાઈસ ચલો મળીએ હવે ઘરે જઈને. ચાલ બે જાય. તો ગાઈસ ફરીથી અમે આવી ગયા છીએ મારા ઘરે. આ રહી બાઇક. હવે જઈએ ઘરે અહીંથી.
અને પાંચ વાગે લેવા જશો તો બતાવીશો. હવે લઈને આવ.
બાઇક બાઇક.
અલા યાર બાઈક દેખાતું.
તો ગાઈસ ચલો હવે અશોકનો ફોન આવે પછી લઈ આવવા જઈએ બાઇક આપણી. ઓકે
પછી મળીએ, થોડી વાર મળીએ પછી.
ઓકે. તો હવે મારા ઘરે જઈએ, બેસીએ, આરામ બારામ કરીએ. ઓકે. મોદો મોદો આવે?
સંભળ મારા કઈ જાય એના જ રીતે.
ના ના કઈ લો.
તો ગાઈસ અમે સ્વસ્તિક આવી ગયા છીએ.
હા, મારા ઘરે આવી ગયા ગાઈસ. ગોમડિયા જેવું વગાડે. મોઢું કેવું થઈ ગયું મારું.
બ્લોગ ચાલુ છે.
જય સ્વામિનારાયણ. તો હવે અમે બેઠા છીએ ઘરમાં ખાટલા પર. એક બે ત્રણ ચાર, અમે ચાર જણા. મેં જાડીઓ, આ બાજુ છે કાર્યો અગિયાર નંબર અને માર ભાઈ. હવે જાડીઓ બોલશે.
તો ગાઈસ અમે ઘરે આવી ગયા છીએ બાઈક મૂકીને ઘરે જઈએ. હવે અહીંયા બેઠા છીએ એટલે ફોન આવે પછી બાઈક લેવા જઈએ.
હા ગાઈસ, ફોન આવે ગેરેજનો, ગેરેજ વાળાનો, ગેરેજનો નહીં, ગેરેજ વાળાનો, એટલે કે આપણો ભાઈબંધ છે. ફોન આવે એટલે બાઇક લેવા જઈએ. ઓકે, મળીએ થોડી વારમાં. હવે મારે જવાનું છે દવાખાને. ચલો દવાખાને જઈને ડ્રેસિંગ કરાવી આવું, દવા લેતા આવું, ગોળીઓ પણ પતી ગઈ છે. તો મળું તમને આગળ. ચલો તો ગાઈસ હવે ગોપાલ આવી ગયો છે, એટલે હવે આપણે જઈએ દવાખાને. ડ્રેસિંગ કરાવવાનું કે છે એટલે ડ્રેસિંગ કરાવી દઈએ અને દવા અને ગોળીઓ લેતા આવીએ. તો ચલો મળીએ દવાખાને જઈને મળીએ હવે. તો ગાઈસ આપણે દવાખાને આવ્યા હતા તો બધું થઈ ગયું છે, ગોળી બોરી લઈ લીધી છે. તો ચલો હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ હવે તમને. અને બધા જોવે છે ગાઈસ મને. તો ચલો મળીએ હવે હાલોલ જઈને, સોરી ઘરે જઈને. તો ગાઈસ મેં ઘરે આવી ગયો છું ને બધા મારા આવતામાં તો બધા સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા આપણા જો.
સબસ્ક્રાઇબ
હા હા, આ ગાઈસ મારો સબસ્ક્રાઈબર છે અને મારા વગર સહેજે ગમતું નહીં, હે ને?
એવું
અને અમાર જાડ્યો અને એની બાજુ ગોપાલ ભાઈ પાછળ બે જણા મસ્તી કરે છે.
હે જાડે
અને આ એઠવાડો એઠવાડો.
में नहीं आने का, સબસ્ક્રાઇબ તો કરતા નહીં है.
તો ગાઈસ ચલો હવે ઘરે જાઉં, દવા લઈ લીધી છે, અરે દવા મારા ખિસ્સામાં, તો ખાઈ બાઈ લઈએ પછી ગરીઓ કરવાની છે.
हमारी પરમિશન, हमें हमारी પરમિશન है. ઓય ઓય પેલો,
હે ગરીઓ નહીં ગોરીઓ.
હા પેલો કે કે ઓય ઓય પેલો કે કે અમારામાં તો વિડીયો ही નહીં આવતા એમ કે. તો સબસ્ક્રાઇબ
તો ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે.
તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો તો આવે, બાકી એમને થોડી
સબસ્ક્રાઇબ કરો
કોણ કીધું આઈડી સોનું
આવે.
અલા પણ આયો આ ખાવાનો હું.
કેશવ.
हाँ केशव बोल रहा है,
ક્યાં બોલ રહી કે સૌ
ચેનલ સબસ્ક્રાઇબ કરો.
हमारे में तो वीडियो आता नहीं एम के બાબર की.
તો ફાઇનલી ગાઈસ
હું પણ
કારુકી હું બોલ્યો,
કારું કિંગ એમ.
જાડો
ફાઇનલી ગાઈસ, કારું કિંગ એમ કે.
જો
આ છે અઠવાડો.
તું હશે અઠવાડો પાર દેખો, પાર પાર રાઠો લગી હે એઠવાડો.
પાછળ લખેલું જ છે.
અઠવાડો જો અરે પર ઝૂમ કરે, દેખ ઝૂમ કર, ઝૂમ કર.
ઓય એઠવાડો
અઠવાડો જો, અઠવાડો
એટલે પેલી ગાડી ઠોકી ગાડી આવે સુનિયો નાર છે.
જો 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 અઠવાડો.
હા ઓકે, અઠવાડો અઠવાડો
રાઠો લગી. એ તો તારે એડિટિંગ કરી રાડ કરી નાખવાનો.
ઓકે. અલા એલા કાકા દરવાજો લઈને આવે જો, તો દરવાજો લઈને આવે કાકા, છૂટો દરવાજો.
અલા અલા અલા
હવે હારે લાટ વાગી જતી અઠવાડો પર, ખબર પડે?
તો ગાઈસ ચલો હવે ઘરે જઈએ, ખાઈ બઈ લઈએ, ખાઈને પછી દવા કરવાની છે મારે, ગરીઓ ગોરીઓ કરવાની છે ગાઈસ.
ભાઈ ત્રણ વાગે બ્લોગ બનાવીએ.
ઓય ઓય બોડી બિલ્ડર પીછે દેખો, બોડી બિલ્ડર હે.
હે
અરે એટલી બોડી તો હે.
હા જાડુ આવ્યો. ઓય ટ્વેન્ટી ટ્વેન્ટી એ શું કરેલા
હા ટ્વેન્ટી ટ્વેન્ટી
શીખું હું,
શીખ તો ફોન ઘૂમે,
લે ફોન આલું, ફોન આલ ચાલ.
ચાલશે.
એમ એમ કર.
ફોન લઈને કર નહીં, એમ હાથી શું કરે
હા, હાથથી તો એમ એમ થાય હાલ.
એટલે થોડું થોડું ભાઈ જુએ.
આમ
કેમ?
એટલે આમ પ્લે એટલે
આવડી ગયો, આવડી ગયો, કાબુ
આવડી ગયા આવડી ગયા આવડી.
એમ નહીં આમ
આમ
અમને હાલ બાબર ને હાલ
આવડી ગયો, આવડી ગયો.
આવડી જડે.
બોલ તો ખરો.
તો
વાહ વાહ
હેલો બોલે
ગાઈસ મળીએ કાલે.
વાહ વાહ આઈફોન
મળે.
ગાઈસ અમારા હાલોલમાં એટલા બધા યુટ્યુબર બની જશે મને જોઈ જોઈને તો લાગે કોઈ કોમ ધંધો જ નહીં કરે એવું લાગે મને, બધા યુટ્યુબર જ બની જશે.
ના એવું નહીં કર, મેં ચાલુ કરો,
તું ચાલુ કરે.
મેં ચાલુ કરી દીધું.
ચાલુ કરી દીધું.
મારે મારે પાન ગામડેથી, એટલે પછી મારો મોબાઈલ આવી ગયો એટલે મેં ચાલુ કરી દઈશ.
હા બધા
આ તો જાડીઓ, આ તો ઇન્સ્ટા પર વિડીયો બનાવશે.
બધા યુટ્યુબર બનશે તો પછી
એક ડાયલોગ તો મારી આપણી જોડે હોતે.
આપણે ઇન્સ્ટા પર.
તાકાત તું બતાવી રહી છું, ગાડીઓ
ઓય ભૂલ તું બંધ થાય.
હેલા ઓય તમે બધા યુટ્યુબર બની જશો તો મારે તો ઘેર નહીં જવું પડશે, બધું મારે વાંકી દેવું પડશે યુટ્યુબ.
બાજુમાં બી લગાડ.
એ જોવા
ગાઈસ અમારા હાલોલમાં બધા એટલા બધા યુટ્યુબર બની જવાના છે ને આ વખતે મને જોઈ જોઈને કે એની કોઈ વાત જ નહીં.
ફટેગા પર ફોટો નહીં ફટેગા.
ભાઈ, એવું નહીં બોલવાનું.
આવું આવું બોલું છું યાર, શરમ નહીં આવતી આવું
અલે બ્લોક
એ તું કહેતે ટ્વેન્ટી ટ્વેન્ટી
બોલું છું? ટ્વેન્ટી ટ્વેન્ટી હા મોલ મેં ટ્વેન્ટી ટ્વેન્ટી लिया,
લે હેડ પૈસા લઈ,
પૈસા મળજો નહીં.
પૈસા મોસંગા
અમે જ અહીંયા ભિખારી ફરી લઈને.
કઈ લેવા જઈએ?
એ હેલા પડ્યા.
તો તમે બે ઝઘડો કરો, કોણ જીતે એમ જોઈએ.
વાહ, ઝઘડાવાળી.
કોણ કોણ મેં?
મળીએ ગાઈસ, ચલો હવે થોડી વારમાં મળીએ હવે તમને.
હો ચાલ
આ તો બધા નવરા છે હારાઓ.
કનૈયો મારશે આવડે ખતરનાક.
ચાલો આપણે મહીપાલ
કૃષ્ણ ભગવાન નો અવતાર લઈને આવશે કનૈયા પછી.
આલા છે તને
હા હા હા.
તો ગાઈસ, હવે મેં જઈશ ઘરે, કારણ કે હવે બોકડો થઈ ગયો છે ખાલી. જુઓ અહીં, અને આ આપણું લોકેશન છે ગાઈસ.
મહીપાલ છીએ અમે.
તમે બે જણા જ છો ને, તમે બે જણા થોડી વારમાં ગાયબ થઈ જશો. અને હેલો ડાચું ધોવે.
તાર ઘેર જ ગાયબ થવા, તાર ઘેર જ ગાયબ થવા આઈ હમ.
હા, મારે ઘેર આવી. અને ગાઈસ, ઘણા લોકોની મેં આ એક પાછળવાળો વ્લોગ મૂક્યો, એમાં ઘણા લોકોની કમેન્ટ આવી છે કે તમે કઈ રીતે પડ્યા, કઈ રીતે વાગી. એમાં એવું છે ગાઈસ કે મેં મારા બીજા બધા યુટ્યુબરના વિડીયોમાં બી કીધેલું છે કે મારી સામે એક બાઇકવાળો આવી ગયેલો અને હું સીધો સીધો જતેલો, પીધેલો આવ્યો. કાર્યો કહેશે ગાઈસ, ચલો બોલેડો.
તો ગાઈસ, પીધેલો હતો તે
કોણ પીધેલો કોણ હતો?
હોમે વાળો તે સ્વસ્તિકને ઠોકી ગયો.
તો ગાઈસ, એમાં એવું છે કે આપણે સીધા સીધા જતેલા અને દારૂડિયો મારી સામે આવી ગયો, એકદમ જ આવી ગયો અને મારી જોડે કોઈ ઓપ્શન રહ્યું ના, એટલે ગાલી દીધી. એ ઠોકાયો અને આપણે ઠોકાયા.
બરાબર છે,
બિચારો લોબો થઈ ગયેલો.
એ તો લોબો જ થઈ ગયેલો ગાઈસ, કારણ કે પીધેલો એવો હતો ને એટલે ઠોકાયો ને એવો હુઈ જ ગયો એમ.
એટલે કોઈ કહેવા જેવું નથી.
અને આપણે ઠોકાયા એવા ઊભા થયા, પછી દવાખાને ગયા. જાતે નતા ગયા, ભાઈબંધ લઈ ગયેલો મને. પણ એ કેવું, વાર તહેવારે ગાઈસ, હું તમને બધાને કહું છું, વાર તહેવારે કહીએ નીકળવું નહીં. લાલ લાલ એ તો લોહી જામી ગયું છે. અને એ દિવસ હતું ગાઈસ રક્ષાબંધન ને નવ ઓગસ્ટ.
ચચરતું નહીં.
તો બધાને મારે જ કહેવું છે કે વાર તહેવારે બધા ઘરે રહો, કારણ કે બધા હાડા વાર તહેવારે બધા પી પીને નાટકો કરે, એ તો પડે આપણને પાડે, એટલે બધા ક્વાર્ટર ચડાવીને જ ફરે તહેવારના ટાઈમે.
મેં ઓર્ડર ક્વાર્ટર ચડાઈને જ ફરે બધા.
નહીં, એ દેશી વાળો જ હતો તા તો ક્વાર્ટર ચડાવીને જ ફરતેલો.
દેશી હોય ચડાઈને ફરે.
અને પેલો શું નાટકો કરે
એ હાલો ભૂંડ જાજે આઠોડા
એ અઠવાડા
ઓય, અઠવાડિયા ના ઘાલ.
બહુ નાટકો કરે છે એ.
અઠવાડિયામાં ઘાલ દીધી ગાઈસ. પાર અઠવાડો લખાયો હે.
તો બધાની કમેન્ટ આવી એટલે મારે કહેવું પડ્યું કે આ રીતે મેં ઠોકાયો હતો.
પડ્યો પડ્યો
અલા પડ્યો બિચારો.
હવે સારું છે, ઓપરેશન બોપરેશન બધું થઈ ગયું છે, દવા બવા લઉં છું ટાઈમસર.
ટૂંક સમયમાં મટી જશે.
હું જોવા આવ્યો હતો પાછો, હું ટૂંક સમયમાં ગાઈસ મટી જશે. તો હવે મારે ગોરી પણ કરવાની છે, તો ઘરે જઈને મેં ખાવા બેસું. ઓકે, મળીએ થોડી વારમાં.
મળી.
મળીએ મળીએ.
મળીશું.
તો હવે આપણે જઈએ ઘરે, ખાઈ લઈએ.
આવી ગયું આપણું ઘર. આખો દાડો ગાઈસ આ ગેમ જ રમ રમ કરે, બીજું કશું કરતો જ નહીં.
આવડત બેઠો.
હવે આવડે બેઠો. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ, લાઈટ ચાલુ કરીએ. આ દેખો. તો ચલો દાળ ભાત ખાઈ લઈએ, પછી મળીએ તમને.
તો ગાઈસ
બોલ બોલ.
રાણો નહીં.
હું બોલું,
તો ગાઈસ એટલું જ હો અમારું સન્યો.
ગાઈસ, સીએસઆર નું કહેતા લાવે.
કોણ
આયો.
કોણ?
ના વિવાદ કરો તમે.
ઓ ભાઈ, તારી પેઢી વિખરી જશે એવું ના બોલતો.
ઘેરથી ઉઠાઈ લઈ જશે કે
હા, કારણ કે અમે કટ્ટર વીએસઆર છે.
ઘેરથી ઉઠાઈ લેજો.
તો ગાઈસ તો ગાઈસ ચલો હવે આપણે હાલોલ જઈને મળીએ. કેવું કીધા? તો ગાઈસ ચલો મળીએ હવે હાલોલ જઈને મળીએ હવે તમને.
જે કે જે
ઝૂમ કરું એ પણ નહીં દેખાય. અને ગાઈસ આપણું એનવાય સાઉન્ડનું આઈસર અને આ બાજુ ટોલું. ઓય ધીમે રે બમ કુદાલા
મેં કે
એટલે ખાડા ન તો તું બાકી ટોકા અહીંયા તૂટી જશે. ડોક્ટરે કીધું કે અઠવાડિયા ભાઈ ટોકા તોડાવવા આવજે, પણ અઠવાડિયા પહેલાના ટોકા તૂટી જશે.
તે દિવસ પેલો મને લાગે.
તો ગાઈસ ફાઇનલી મેં ઘરે આવી ગયો છું. હું નીલ્યો ને આ બાજુ ગોપાલ બેઠો છે, પછી સનિયો. મળીએ ગાઈસ. ચલો હવે થોડી વાર અહીં ઘેર બેર જઈએ, હજુ નાવા ધોવાનું બાકી છે ગાઈસ. અને ગાઈસ મારું મોઢું ધોતા તો લગભગ પંદર એક દાડા થઈ ગયા, પંદર દિવસથી મોઢું નહીં ધોયું, એટલે આપણો ફેસ થોડોક અલગ લાગે છે અને એમાં વાગ્યું છે એટલે. તો ચલો થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ, ઘરે જઈને મળીએ હવે તમને. ઓકે.